ભાવનગર શહેરના નિર્મળનગરમાં લોકોએ ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારી છે. સ્થાનિકોના કથન મુજબ, છેલ્લા ઘણા વર્ષોથી પડતર પ્રશ્નો અંગે તંત્રને વારંવાર રજૂઆત કરવા છતાં કોઈ પણ નિરાકરણ કરવામાં આવતું નથી, જેને લઈને લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જેના પગલે અહીંના રહેવાસીઓએ આ વખતે ચૂંટણીનો બહિષ્કાર કરવાનું નક્કી કર્યું છે.
એટલા ટાઈમથી આમ રહીશી, બે વર્ષ થયા અમારે નથી ગટર સારી થતી. ગટરવાળા આવે તો જોઈને વ્યા જાય અને ગટર સરખી રીતે કાઢે નહીં. અમારા ઘરમાં પાણી આવે છે, ગટરના ગટરના પાણી ઘરમાં આવે છે તો અમને કોઈ ધ્યાન દેતું નથી.
નળમાંય આવે ઘરે.
અને નળમાં અમારે ગટર આવે, અમારે પીવું કેમ? અને પાણી આવતું નથી પૂરું અને નથી બ્લોક નાખ્યા કે નહીં કાંઈ. અમે બબે સાતસો સાતસો રૂપિયા દઈને ટ્રેક્ટર ભરાવી, બબે ટ્રેક્ટર અહીંયા કચરાના, અને હજી કચરો પીડ્યો છે. તમે તાર જોઈ જાઓ અહીંયા આવી.
બેન, કામગીરી આ નહીં થાય તો શું કરશો તમે બધા?
તો અમે મત દેવા નહીં જાય. શેરી નંબર દસ વાળા મત દેવા નહીં જાય. અમારી કામગીરી થાય છે તો જઈશું.
ઓકે.